હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે તેમ તેમ સામાન્ય રીતે નબળાઈની શરૂઆત જો શરીરમાં કોઈ અંગથી થતી હોય તો એ છે આપણા પગ. જી હા મિત્રો, ખાસ કરીને વડીલોમાં પગને લગતી સમસ્યાઓ ઘણી બધી વધારે જોવા મળે છે અને જેમ જેમ ઉંમર વધે છે તેમ તેમ બને છે એવું કે આપણા હાડકાઓ અને માંસપેશીઓ નબળા પડવા લાગે છે અને એટલા માટે જ વધતી ઉંમરે અથવા તો મોટી ઉંમરમાં આપણે લોકોને અમુક એવી વસ્તુઓની જરૂર હોય છે કે જેનું નિયમિત રીતે સેવન કરવામાં આવે તો ચોક્કસથી આપણા પગના હાડકાઓ અને માંસપેશીઓ મજબૂત રહી શકે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણા પગ લાંબી ઉંમર સુધી તંદુરસ્ત રહી શકે છે. આજના આ વિડીયોમાં મિત્રો હું તમને લોકોને સૂચવવાનો છું એક એવો પાવડર કે જેનું નિયમિત રીતે જો દોઢ મહિના સુધી સેવન કરવામાં આવે તો ગેરંટી સાથે કહું છું મિત્રો, ગમે તેવી પગને લગતી સમસ્યાઓ હશે એ તો દૂર થઈ જ જશે, તેની સાથે સાથે પગમાં નવી સ્ફૂર્તિ અને ચુસ્તીનો અનુભવ થશે અને શરીર પણ તંદુરસ્ત બની જશે. જી હા મિત્રો, આયુર્વેદિક ઉપાય છે એટલા માટે તમને થોડી રાહ તો જોવડાવશે જ, પરંતુ દોઢેક મહિના સુધી એક ધારો પ્રયોગ કરશો તો ગેરંટી સાથે કહું છું તેના અસર, તેના જે પરિણામો છે તે જબરજસ્ત હશે. જેમ કોઈ પણ વસ્તુની અસર રાતોરાત નથી થતી તે જ રીતે અહીં પરિણામ પણ તમને રાતોરાત નહીં મળે, પણ સતત તેનું સેવન કરવામાં આવશે તો ચોક્કસથી તમે લોકો ધાર્યા નહીં હોય તેનાથી પણ સારા પરિણામો જોવા મળશે. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, સૌથી પહેલાં તો વિડીયોની વાત કરવા જાઓ તો આ વિડીયોમાં હું તમને લોકોને પહેલાં એક પાવડર સૂચવવાનો છું કે જેને નિયમિત રીતે જમ્યાના એક કલાક પછી દૂધ સાથે તમે લોકો સેવન કરી શકો છો. આ માટે અમુક વસ્તુઓની જરૂર પડશે. કઈ કઈ તે વસ્તુઓ છે પહેલાં એ જણાવી દઉં. મિત્રો, સૌથી પહેલાં તો આ પાવડર છે તે omega three fatty acid, calcium, magnesium, potassium આવા પોષક તત્વોથી ભરપૂર છે કે જેની ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં આપણા શરીરને ખૂબ જ વધારે જરૂરિયાત હોય છે. હવે આ પાવડર બનાવવા માટે આપણે લોકોએ કઈ કઈ વસ્તુઓની જરૂર પડશે તો પહેલાં એ જણાવી દઉં. સૌથી પહેલાં તો મિત્રો અહીં લીધેલા છે તલ. હવે સફેદ કે કાળા કોઈ પણ તલ લઈ શકો છો, પરંતુ સામાન્ય રીતે આપણે લોકો સફેદ તલનો ઉપયોગ કરીએ છીએ. એક કપ જેટલા સફેદ તલ લઈ લેવાના છે. ત્યારબાદ એક કપ જેટલા અળસીના બી લઈ લેવાના છે, એક કપ જેટલા કોળાના બી અને એક કપ જેટલા આપણે લોકોએ સૂર્યમુખીના બી લઈ લેવાના છે. આ ચારેય વસ્તુઓને લઈ લીધા પછી હવે આ ચારેય વસ્તુઓ છે એક્સક્યુઝ મી, તેને આપણે લોકોએ કડાઈ પર અથવા તવામાં ધીમા ગેસે ધીમે ધીમે શેકી લેવાના છે. તેમાં અન્ય કોઈ જ વસ્તુ નથી ઉમેરવાની, માત્ર ધીમા ગેસે શેકી લેવાના છે. હળવી હળવી સુગંધ આવે ત્યાં સુધી શેકવાના છે. ત્યાર પછી આપણે લોકોએ લેવાના છે એક કપ જેટલા કાજુ અને એક કપ જેટલા બદામ. આ બંને વસ્તુઓને આપણે લોકોએ ગાયના શુદ્ધ દેશી ઘીમાં શેકવાના છે. જરા જરા એનો બ્રાઉન કલર થઈ જાય ત્યારબાદ તેને ઉતારી લેવાના છે. ત્યાર પછી પા કપ જેટલું, જી હા મિત્રો, એનો મતલબ અડધાના પણ અડધા કપ જેટલું આપણે લોકોએ જીરું લેવાનું છે. એટલી જ માત્રામાં ધાણા, એટલી જ માત્રામાં મરી અને એટલી જ માત્રામાં વરિયાળી. આ બધી વસ્તુઓને પણ સૂકી જ આપણે લોકોએ ડ્રાય રોસ્ટ એટલે કે એમને એમ શેકી લેવાની છે. હળવી હળવી સ્મેલ આવે એટલે બસ ઉતારી લેવાના છે. બધી જ વસ્તુઓ શેકાઈને તૈયાર છે. હવે આપણે લોકોએ આ બધી જ વસ્તુઓને મિશ્ર કરી અને મિક્સરમાં ઉમેરી અને તેનો એકદમ બારીક પાવડર બનાવી લેવાનો છે. હવે આ પાવડરને આપણે લોકોએ એક હવાચુસ્ત બરણીની અંદર, કાચની બરણીની અંદર ભરી દેવાનો છે અને તેમાંથી એક એક ચમચી રોજ જમ્યાના એકાદ કલાક પછી દૂધ સાથે સેવન કરવાનું છે. આનું સેવન મિત્રો આ રીતે નિયમિત રીતે દોઢેક મહિનો, લગભગ લગભગ પિસ્તાલીસ દિવસ સુધી કરી લેશો ને તો તમને લોકોને ખ્યાલ આવશે કે પગને લગતી ગમે તેવી તકલીફ હશે ને સંપૂર્ણપણે જડમૂળમાંથી દૂર થઈ જશે. કારણ કે આ એક એવો પાવરહાઉસ, એવો શક્તિશાળી પાવડર છે કે જે સાંધાઓને લગતા, ઘૂંટણને લગતા, હાડકાને લગતા દુખાવાને તો દૂર કરશે જ, પણ શરીરમાં નવો જીવ પૂરી દેશે, શરીરમાં નવી ઉર્જાનો સંચાર કરશે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો આની સાથે સાથે હું એવી પાંચ વસ્તુઓ પણ આજે તમને સૂચવવાનો છું કે જેનું સેવન વડીલોએ ચોક્કસથી કરવું જ જોઈએ અને ખાસ કરીને અત્યારે શિયાળો ચાલી રહ્યો છે ત્યારે ખાવી જ જોઈએ કે જેથી કરીને તેમને લોકોને શરીરમાં એકદમ ચુસ્તી, શક્તિ અને સ્ફૂર્તિનો અનુભવ રહે. તેમાં પહેલા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે બાજરો. જી હા મિત્રો, બાજરો છે તેમાં કેલ્શિયમ, આયરન અને ફાઇબર ભરપૂર માત્રામાં રહેલા છે. હવે કેલ્શિયમ છે તે આપણા હાડકાઓને, ખાસ કરીને પગના હાડકાઓ અને સાંધાઓને મજબૂત બનાવે છે. આયરન રહેલું છે એટલે કે લોહ તત્વ છે તે તેમાં લોહીની માત્રામાં વધારો કરે છે અને લોહીની ગુણવત્તાને પણ સુધારે છે. અને તેની સાથે સાથે ફાઇબર એટલે કે રેસાઓથી પણ બાજરો ભરપૂર હોવાને કારણે તે આપણા પાચન તંત્રને સારી એવી રીતે મજબૂત બનાવે છે. અને એટલા માટે જ પહેલાંના સમયમાં પણ આપણા વડીલો છે તે રોટલીનું તો ક્યારેક જ સેવન કરતા ઘઉંમાંથી બનેલી, જ્યારે મોટા ભાગે બાજરાનો રોટલો હોય તેનું જ સેવન કરતા અને એટલા માટે તો એમના પગ છે તે સિત્તેરથી એંસી વર્ષે પણ સારી રીતે કામ કરી શકતા. માટે રોજે રોજ તમારે લોકોએ શિયાળામાં તો ચોક્કસ બાજરાના રોટલાનું સેવન કરવું જોઈએ અને જો શક્ય હોય તો તેના પર દેશી ગાયનું ઘી પણ લગાવવું જોઈએ, તેનાથી તેના લાભમાં વધારો થશે. ત્યાર પછી મિત્રો વાત કરવા જાઉં તો બીજા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે સફેદ તલ.
જી હા મિત્રો, તલ છે તે એક પ્રકારે આપણા શરીર માટે, ખાસ કરીને મોટી ઉંમરના વડીલો માટે તો સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યા છે. કારણ કે તલમાં એક રિસર્ચ પ્રમાણે વાત કરવા જાવ તો દૂધ કરતાં ઘણું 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 વધારે માત્રામાં કેલ્શિયમ રહેલું છે અને આ તલનું સેવન કરવામાં આવે તો તેનો સીધો લાભ આપણે લોકો મેળવી શકીએ છીએ. આ માટે શિયાળામાં ચોક્કસથી તમારે તલ અને ગોળનું મિશ્રણ કરી અને તલની લાડુડી બનાવવી જોઈએ અને આ લાડુડીમાંથી રોજની બે કે ત્રણ લાડુડીને એકદમ ચાવી ચાવીને ખાવાની છે. જી હા મિત્રો, જેથી કરીને પેસ્ટ બની જાય મોઢામાં જ તલની અને તેને તમારે ચાવવાની છે. સાથે ગોળ ભળી જશે તો તેના ગુણોમાં વધારો થશે, જેમ સોનામાં સુગંધ ભળી જાય એવું લાગશે. અને આ લાડુડીનું બેથી ત્રણ લાડુડીનું રોજે રોજ સેવન કરશો આખા શિયાળા દરમિયાન તો આખું વર્ષ તમને લોકોને કેલ્શિયમની ઉણપ છે તે નહીં થાય. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો ત્રીજા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે મેથી. મિત્રો, મેથી છે તે પણ પોષક તત્વોનો ભંડાર છે અને વડીલો માટે તો આશીર્વાદરૂપ માનવામાં આવેલી છે. મિત્રો, મેથી એક ચમચી જેટલા મેથીના દાણા લઈ અને તેને રાત્રે પાણીમાં પલાળી દેવાના છે. પાણીમાં પલાળી દીધા પછી વહેલી સવારે ઉઠી અને ભૂખ્યા પેટે આ દાણાને ચાવી ચાવીને ખાઈ જવાના છે અને તેનું પાણી છે તેને પી જવાનું છે. મિત્રો, મેથી આમ કડવી લાગે પરંતુ પાણીમાં પલાળી દેશો પછી તેની કડવાશ ક્યાં જતી રહેશે ખબર જ નહીં પડે અને ડાયાબિટીસના દર્દીઓ માટે પણ આ પ્રયોગ વરદાનરૂપ છે. અને આનાથી તમારા સાંધાઓમાં જે દુખાવો રહે છે, સાંધાઓમાં ઘણીવાર સોજો આવી ગયો છે એટલે કે ઇન્ફ્લામેશન આવી ગયું છે, તો તેને પણ દૂર કરવાનું કાર્ય મેથી છે તે ખૂબ જ સારી રીતે કરે છે. તેની સાથે સાથે વડીલોએ ચોથા નંબર ઉપર જે વસ્તુ સૂચવવાનું છું તેનું નામ છે મગફળી. મિત્રો, મગફળી એટલે કે માંડવી છે તેને પ્રોટીનનું પાવરહાઉસ માનવામાં આવે છે અને શરીરની માંસપેશીઓને મજબૂત બનાવવાનું કાર્ય પણ તે સારી રીતે કરે છે. માટે મગફળીનું સેવન પણ વડીલોએ ચોક્કસથી કરવું જ જોઈએ અને મગફળી સાથે પણ જો ગોળનું સેવન કરવામાં આવે તો તે તો ખૂબ જ સારું માનવામાં આવેલું છે અને તેનાથી આપણા શરીરને સારો એવો ફાયદો થાય છે. આ ઉપરાંત પાંચમા નંબર ઉપર જે વસ્તુને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ છે લીલા પાંદડાવાળા શાકભાજી. ખાસ કરીને શિયાળામાં આવતી પાલક છે, મેથી છે, તાંદળજો છે, આવા લીલા પાંદડાવાળા શાકભાજી છે તેનું સેવન જો વડીલો નિયમિત રીતે કરશે તો તેમના શરીરમાં ઘટતા પોષક તત્વો છે તેની પૂર્તતા થશે અને રોજે રોજ ઓછામાં ઓછું એક નાની વાટકી જેટલા તો લીલા પાંદડાવાળા શાકભાજી ખાવા જ જોઈએ અને તેના વઘાર પછી તેને વધારે ચડવા ન દેવા અને તેને ઓછા તાપે અને ઓછા શેકી અને ખાશો તો તેના પોષક તત્વો છે તે પણ પ્રમાણમાં ઓછા નાશ પામશે. માટે આટલી વસ્તુઓનું પણ ધ્યાન રાખવામાં આવે તો પણ વડીલો છે એક હેલ્ધી અને સ્વસ્થ જીવન જીવી શકે છે.
આની સાથે સાથે વડીલોએ ચોક્કસથી રોજનો ઓછામાં ઓછું ત્રીસ મિનિટની કસરત છે તે કરવી જોઈએ. જો શક્ય હોય તો હળવી કસરત કરવી કે જેમાં યોગ છે, પ્રાણાયામ છે, અનુલોમ વિલોમ છે, કપાલભાતી છે, સૂર્ય નમસ્કાર પણ જો તમારો શરીર સાથ આપે તો તમે કરી શકો છો. આ ઉપરાંત જુદા જુદા આસનો છે કે જેમાં તમે સર્વાંગાસન છે, પવન મુક્તાસન છે, આવા આસનો પણ કરી શકો છો, જે તમારા શરીરને તંદુરસ્તી પ્રદાન કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. આ ઉપરાંત શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, રોજનું વીસથી પચીસ મિનિટ સૂર્યના હળવા તડકામાં રહેવાનો પણ આગ્રહ રાખશો. બસ આટલી બાબતોનું ધ્યાન રાખી લેશો ને તો ખૂબ જ લાંબુ અને ચિરાયુ તમે ભોગવી શકશો, લાંબુ અને નિરોગી આયુષ્ય ભોગવી શકશો. મિત્રો, આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.